ahmedabadમાં ક્રાઇમ બ્રાન્ચ કેમ્પસમાં મહિલા ડોક્ટરે આત્મહત્યા કરી હતી. વૈશાલી જોશી નામની મહિલા ડોક્ટરે પોતાની સુસાઇડ નોટમાં પીઆઈ બીકે ખાચરનું નામ લખ્યું હતું. ગઈકાલે pi khachar સામે ગુનો તો નોંધાઈ ગયો છે, પરંતુ આ ઘટનાને એક સપ્તાહ થઈ ગયો હોવા છતાં પણ પોલીસ હજી સુધી તે શોધી નથી શકી કે pi khachar ક્યાં છે. નમસ્કાર, navajivannews માં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગત 7મી માર્ચના રોજ સાંજના સમયે ahmedabad ક્રાઇમ બ્રાન્ચના કેમ્પસમાં વૈશાલી જોશી નામના મહિલા ડોક્ટરે ઇન્જેક્શન મારીને આત્મહત્યા કરી હતી. તપાસ દરમિયાન પોલીસને સુસાઇડ not મળી આવી હતી, જેમાં તેણે ઇકોનોમિક્સ વિંગના પીઆઈ બીકે ખાચરને પોતાની આત્મહત્યા માટે જવાબદાર ગણાવ્યા હતા. સાથે સાથે પોલીસને વૈશાલી જોશીની ડાયરી પણ મળી આવી હતી, જેમાં તેણે pi khachar સાથેના સંબંધનો ઉલ્લેખ કર્યો હતો. જે અંગે પોલીસે મૃતકના પરિવારજનો, પીજીમાં સાથે રહેતી યુવતીઓના અને હોસ્પિટલના સ્ટાફના નિવેદનો પણ નોંધ્યા હતા. બીજી તરફ પરિવારજનોને પોલીસે ફરિયાદ નોંધવા માટે કહ્યું હતું. જોકે મૃતકની અંતિમ વિધિ અને બેસણાની વિધિ બાદ તેમણે ફરિયાદ આપવા માટેની ખાતરી આપી હતી. ત્યારે ગુરુવાર સાંજે મૃતકની બહેન કિંજલ રાવલે પીઆઈ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે તેમનો પરિવાર પીઆઈ બીકે ખાચર અને વૈશાલી જોશીના સંબંધથી અજાણ હતો. હાલ પીઆઈ બીકે ખાચર ફરાર હોવાથી પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે. મૃતક ડોક્ટરની બહેન કિંજલ દ્વારા પીઆઈ બીકે ખાચર સામે આઈપીસી કલમ 306 હેઠળ ફરિયાદ આપીને ગુનો દાખલ કરાવ્યો છે. જે સંદર્ભે ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં આ અંગે ગુનો નોંધવામાં આવ્યો છે. હવે આગળની તપાસ ચાલી રહી છે. આ સમગ્ર પ્રકરણમાં મળી આવેલી સુસાઇડ not અને ફરિયાદીએ આપેલી ફરિયાદના આધારે આગળની તપાસ કરવામાં આવશે. જોકે હજી સુધી આ કેસની અંદર બીકે ખાચરને શોધવાનો પોલીસ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચ કેમ્પસમાં 32 વર્ષીય ડોક્ટર વૈશાલી જોશીની આત્મહત્યાની તપાસ કરી રહેલા તપાસકર્તાઓને સુસાઇડ નોટમાં જેમનું નામ લખવામાં આવ્યું છે તે પીઆઈ બીકે ખાચર ક્યાં છે તેની કોઈને જાણ નથી. pi khachar તેમની પત્ની બીમાર હોવાનું કહીને રજા પર ઉતરી ગયા છે. જો કે વૈશાલી જોશીની આત્મહત્યાને એક સપ્તાહ થઈ ગયો હોવા છતાં પોલીસ હજી સુધી પીઆઈ ખાચરને શોધી નથી શકી. જો કે હવે પોલીસ pi khachar રજા પરથી પાછા ફરે તેની રાહ જોઈ રહ્યું છે. સામાન્ય કિસ્સાઓમાં આરોપીને શ્વાસ લેવાનો પણ સમય ન આપતી પોલીસ પોતાના પીઆઈ રજા પરથી પરત ફરે તેની રાહ જોઈને બેઠી છે. હવે જોવાનું રહ્યું કે આખરે pi khachar પોલીસની સામે ક્યારે હાજર થશે કે પોલીસ ક્યારે પીઆઈ ખાચરની ધરપકડ કરશે. આ જ પ્રકારના અહેવાલ અને સમાચાર સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.